એસએસજી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આયોજિત સ્પોર્ટ્સ વીકમાં યુનિવર્સિટી પેવેલિયન ખાતે આયોજિત રમતોમાં બસો પચાસ ઉપરાંત વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. શિયાળાની ગાત્રો થીજવતી ઠંડીમાં શહેરીજનો પોતાના સ્વાસ્થ્યની સુખાકારી માટે વિવિધ કસરતોનો સહારો લેતા હોય છે, જેના માટે વહેલી સવારે ઉઠી જોગિંગ, મોર્નિંગ વોક, લાફિંગ, સ્વિમિંગમાં ભાગ લઈ શરીરને તંદુરસ્ત રાખતા હોય છે. ત્યારે એસએસજી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપિસ્ટના અભ્યાસમાં જોડાયેલા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ પોતે સ્વસ્થ રહેશે તો અન્યને સ્વસ્થ રાખી શકશેના સૂત્ર હેઠળ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ એમએસ યુનિવર્સિટીની પેવેલિયન ખાતે સ્પોર્ટ્સ વીકની ઉજવણી કરવામાં આવી હતી, જેના આજે બીજા દિવસે ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટોએ, પ્રોફેસરોએ ક્રિકેટ, બેડમિન્ટન, વોલીબોલ અને કેરમ જેવી રમતોમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓના મતે શિયાળાની ઋતુમાં શરીરને ફિટ રાખવા માટે રમતો થકી કસરતના માધ્યમથી શરીરને તંદુરસ્ત બનાવી શકાય છે. સ્પોર્ટ્સ વીકના અંતિમ દિવસે વિજેતા સ્ટુડન્ટોને ટ્રોફી, શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવનાર છે.
ઓકે, અમે student of physiotherapy college Baroda, S S G hospital ત્યાંથી આવ્યા છે અને દર વર્ષે અમારું સ્પોર્ટ્સ વીકનું આયોજન હોય છે ડિસેમ્બરથી જાન્યુઆરીમાં, જેમાં અમે વિવિધ પ્રકારની બધી જે ગેમ્સ હોય છે, ઇવેન્ટ્સ હોય છે, એ બધી રાખેલી હોય છે, જેમાં બધા બસોથી અઢીસો લોકો જે સ્ટુડન્ટ છે અને સ્ટાફ છે એ બધા પાર્ટિસિપેટ કરે છે અને જોડે રમે છે. જેમાં અમે ક્રિકેટ રાખેલી છે, વોલીબોલ છે, બેડમિન્ટન છે, ટેબલ ટેનિસ છે અને રનિંગ પણ છે. આ વખતે ટોટલ એવી સાત ગેમ અમે ઇવેન્ટ રાખી છે આ વખતે અને અમારા સ્ટાફ અને જે ઓર્ગેનાઇઝ છે બધાનો ફૂલ સપોર્ટ છે અને અમે ખૂબ બધા સાથે મળીને એન્જોય બી કરીએ છીએ આ ગેમ્સને.
એકચ્યુઅલી આ વિન્ટર્સ ચાલે છે હમણાં, એટલે ફિઝિકલી આપણે સ્ટ્રોંગ રહેવું પડે છે. ફિઝ ને અમારી કોલેજનું, મતલબ અમે ફિઝિયોથેરાપિસ્ટ છે, as a physiotherapist we have to be strong. તો અમે અમારા કોલેજના શેડ્યુલમાંથી અમારો ટાઈમ કાઢીએ છીએ અને એક વીકનું સ્પોર્ટ્સ વીક આયોજન કર્યો છે અને એમાં બધા જ કોલેજના બધા જ સ્ટુડન્ટ્સ હોય છે અને એ ઓર્ગેનાઇઝ અમે લોકો જ કરીએ છીએ અને એમાં અમારા ટ્યુટર્સ ને અમારા પ્રોફેસર્સનું ગાઈડન્સ હોય છે ને એ એનાથી આ ચાર આટલા ચાર પાંચ દિવસ બધી ગેમ્સ ચાલશે અને બધાને એના લીધેથી કોમ્યુનિકેશન સ્કિલ્સ બી વધે, બધી બધી રીતે સ્કિલ્સ ડેવલપમેન્ટ બી થશે એના લીધે. એટલે આ બધું અમે દર વર્ષે આયોજન રાખીએ જ છે.